Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરીને આજ તો મોડું થઈ ગયું, છ ને છપ્પન થઈ ગઈ. Mummy good morning. Mummy પૂજા કરો. પપ્પાએ નહીં રહ્યા. ફટાફટ નીકળોમાં જવાનું, મારો ટાઈમ થઈ ગયો. તો પપ્પા નહીં આવી ગયા.
હવ.
Good morning.
good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ટાઈમ થઈ ગયો તાર છ ને અઠાવન થઈ.
થઈ ગયો.
એટેન્ડન્સ ટાઈમ કેટલો?
છ પંચાવન.
બાયોમેટ્રિક, બાયોમેટ્રિક
છ પંચાવન.
એટલો બધો વહેલો તમ કર્યો?
ટ્રસ્ટી વાત હતા.
હા, કઈ વાંધો નહીં, હેલો, જે હોય સારું. ઉપડો તા, અમે હવે ત્યાંથી ઉપડીએ છીએ. મળીએ.
તો ચલો મળીએ સ્કૂલથી આવીને. તો એક વાગી ગયો, સ્કૂલથી આવીને ફ્રેશ થઈને ખાવા બેઠા ગઈએ. લાડવા આજ તો લાડવા, ભરેલા રીંગણા, રોટલો અને છાશ.
પ્રસાદ. રોટલી ખરી.
રોટલી એ હા, શું કરવા ડબલ ડબલ બનાવો?
હમ. રોટલો તો જેને ખાવો હોય જ.
<laughs> તો ચલો જમી લઈએ.
બ્લોગમાં મેં કીધું, મેં તો ફુગ્ગા આવશે ને તો ગેમ રમીશું.
હું ગેમ તો રજાના દિવસે રમાય, ત્રણ જણા હું ગેમ રમીએ?
તને જણાવે જમવાનું તો હું
નહીં મમ્મી,
તમારે બીજું કોણ આવે?
આ પેલા બધા છોકરાઓને રમવી કે તમે ગેમ રમો ને તો અમને બોલાવજો.
કૃષ્ણાને પણ
છોકરા ફુગ્ગાવાળી ના રમીએ.
એવી જમે કે
તાણ
ફુગાય ના.
એ તો મજા હતા. સારું હેડો, હાલ તો ખાઈ લઈએ.
હા.
છ વાગી ગયા. આ બાજુ મમ્મી શું કરે?
કોને આ વીડિયો જોતી હતી મેથી.
હમ ઠંડી લાગવા માંડી નહીં હવે તો. સનસેટ થઈ ગયો. અને આ બાજુ જુઓ, અમારા ડિસેમ્બરના ફૂલ આયા બહુ બધા મસ્ત કલરના. આ બધા ફ્લાવરનો યુઝ બહુ બધી જગ્યાએ થાય. આ એ અલગ, આ એ અલગ અને આ એ અલગ. આ બાજુ મિનિએચર રોઝ આવેલું અને આ ખીલેલા એ હવે સુકાઈ ગયા. અને આ બાજુ અસલી દેશી ગુલાબી આવેલું.
અને આ ફૂટબોલ લીલીનો પ્લાન્ટ હવે સુકાઈ ગયો અને એની નીચે બની જશે આવું ડુંગળી જેવું, એનું આ અંદરથી મૂળ વાળું રહેશે અને એમાંથી બીજી બધી ગાંઠો નીકળશે. તો ચલો હવે મળીએ પપ્પા આવે એટલે. પોણા સાત થઈ ગયા, પપ્પા ઓફિસથી આયા.
આપણે આવી ગયા છીએ ઓફિસથી, હવે ઠંડી લાગવા માંડી છે. તો હવે જઈએ, ફ્રેશ થઈએ. અત્યારે તો નાહવાનું કાઠું પડે. હાથ પગ ધોઈ નાખીશું ગરમ પાણીથી અને ફ્રેશ થઈ જઈએ, કપડાં બપડા બદલી. ખાવાનું બનાવી આ તો તમે ઉપવાસ, તમે ઉપવાસ છે ને?
બટાકા ડુંગળી હવે
હે ને,
આજ બનાવવાનું હતું બીજું કોક,
કાલ બનાવવાનું.
તો અંધારું થઈ ગયું.
બરાબર થઈ ગયું. આમાં તમે જોયું, ઉપર નહીં થતી, નીચે લબડી,
હમ તે આ બધું તડકો આવે તો ચોથી થાય ઉપર. મેં કીધું તું તમને,
પણ નીચે લબડે પાછી. એમ નહીં, પણ નીચે નહીં લબડતી. જો
એ તો થાય જ ને.
તો એને હતી નહીં મૂકી દેવી લેબડા જોડે. હેડો એને કરીએ હવે. રવિવારે કંઈક થાય તો આ એ અંદરની હુકાઈ જાય ને બહારની નવી નવી આવે ગ્રીન ટી નહીં.
હમ
બાકી ફૂલ તો બીજા બધા તો ચાલુ થઈ ગયા. આ થઈ ગયા, આ થઈ ગયા.
હમ
પેલા મસ્ત થયા નહીં, ત્રણ કલર લાગે. આમ તો બે જ કલર, પણ ત્રણ કલર લાગે.
ના, તૈણ એક ન એ અલગ, એને શું કહેવાય, આ હન આ અલગ, આ અલગ હ અને આ અલગ, એ અલગ.
સફેદ હારે ચી અલગ ચી. અને આ અને આ બે તો એક જ છે ને.
એટલે આ પેટર્ન એક હ અને આ પેટર્ન અલગ. આનું હ ને આવી રીતે આખું આમ આખું ફૂલ ખીલ.
આ તો આપણે પણ હતી એ, પણ એ પર્પલ જ થાય આવો કલર.
ના, આ વ્હાઈટિશ પર્પલ વ્હાઈટિશ થાય, લાઇલેક ટાઈપ.
તો આમાં તો હજુ હા, તો આ તો આપણે પહેલાં નતા. અને જો આની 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 અંદર કીડું આ એ રહ્યા.
આપણે દશા કાકાને ઘેરથી લાયા હતા.
ઓહો
આ પહેલા આપણા આવી રહ્યા હતા, એ રહ્યા ચાલ જ છે હજુ.
ઓહો, મૂળ ત્રણેય કલરના આપણે થઈ ગયા.
મસ્ત લાગે ની? ઓને તો બધા હવે બધામાં યુઝ થાય એનો.
ત્રણેય કલર આના કલરનો બધા યુઝ થાય.
પેલું શું કે હેરસ્ટાઈલમાં આવાનો યુઝ થાય.
ઓહો, ત્રણ કલરના આપણે હતા, ત્રણ કલરના થઈ ગયા ને.
પણ એક આપણે હા યલો કલરનું નહીં રહ્યું. એક યલો કલરનું હતું ને એક એકદમ મરૂન કલરનું હતું.
યલો કલરનો આ લાવી દઈએ, મરૂન ને યલો બે
એ યલો તો આપણે બે ત્રણ વાર લાયા ને પણ એ રહ્યું જ નહીં.
ના રે. જો આમાં જો આમાં પિંક અને ઓરેન્જ બે હે ને,
ના, આ જૂનું થઈ ગયું, કલર ઉડી ગયો.
એવું હે.
આ નવું હ.
અને આમાં એક લાલ હતી,
એ જતું ના રહ્યું, આપડે ગોરા જ હતા એમાં.
જતું રહ્યું.
પાણી ના મળ્યું એટલે જતું રહ્યું.
બરાબર. આપણે ફૂલ ફૂલમાં આપણે ત્યાં જોઈએ ઘી મોગરો આટલા જ પીસ છે ને.
જાસૂદ કેટલું નેનું ચકડું આવ્યું.
હા, એકદમ નાનો પીસ આવે, કુપોષણ, એ કુપોષણ બહુ મસ્ત લાગે નહીં?
હમ આવા નેના જાસૂદ મસ્ત લાગે.
ને એને સારા લાગે. તો વાંધો નહીં. હવે પાછી વેલ ચડી જજો કે પાછી કાપી નાખી ને તો ગંધાતી થઈ જાય.
હમ પછી એ ગંધાતી થાય.
ઉપર પત્તા સારા હજો.
એ બધા જાડા ને જાડા હોય. ઠંડી લાગી, હેડો અંદર.
તો વાંધો નહીં, હાલો તા
તો મમ્મી ખાવાનું બનાવો, મળીએ જમતી વખતે.
પછી આપણે આવો
સાડા સાત થઈ ગયા, જમવાનો ટાઈમ થઈ ગયો. જમવાનું તૈયાર થઈ ગયું. બટાકા ડુંગળીનું શાક, આ બાજુ શેકેલા ભૂંગળા, શેકેલા રમકડા,
રમકડા, શેકેલા રમકડા શેક્યા હો, તળ્યા નહીં.
રોટલી અને ખીચડી.
આનો માઇક્રો ઓવનમાં શેક્યા વગર તેલના.
હમ આપણે પેલા મીઠામાં શેકીએ ને એવા લાગે, બેક કરેલા ટાઈપ.
આ બધું ઉપવાસવાળા છે, બુધવાર આજ.
હમ એ ખાશે પપૈયું.
એ પપૈયું ખાશે, પછી દૂધને ખજૂર ખાશે, બરાબર ને? આપણે ખીચડી લીધી છે, શાક લીધું છે, મરચાંની ચટણી છે, છાશ છે, દૂધ છે. જેને જે કંઈ સૂટ થાય એ લેશે.
છાશ નહીં, દૂધ.
દૂધ છે, છાશે હોય છે, દૂધે હોય, પણ જેને જે સૂટ થાય ને એ લેશે, બરાબર?
હમ
આપણે ખાવાનું તો દૂધ ચાલુ. ઉપવાસ, બટાકા ડુંગળીનું શાક, લીલી ડુંગળી બટાકા મસ્ત બને.
તો ચલો જમી લઈએ. તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.